પાટણના સમી તાલુકાના ગોચનાદ ગામ ખાતે પેરા મિલિટરી BSF જવાન પર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટનાને પગલે પેરામિલિટરીના તમામ BSF જવાનો એકસાથે સંગઠન સાથે મળી ડીવાયએસપી કચેરીએ આવેદન આપવા પહોંચ્યા હતા. ઘટનામાં ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવતા તેમને કડકમાં કડક સજા થાય અને કાયદેસરની કાર્યવાહી કરવા પેરામિલિટરી BSF જવાનોએ તંત્ર પાસે અપેક્ષા રાખી રાધનપુર ડીવાયએસપી કચેરી ખાતે ડીવાયએસપી ડીડી ચૌધરીને આવેદન આપ્યું હતું. મહત્વનું છે કે ઘટનામાં ગોચનાદ ગામ ખાતે ભૂમાફિયાઓ દ્વારા બીએસએફના જવાન પર હુમલો કરાતા આર્મીના જવાનો ડીવાયએસપી કચેરીએ આવેદન આપવા પહોંચ્યા હતા. BSF જવાનોને ઢોર માર મરાતા હાલ બીએસએફના જવાન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ત્યારે આ ઘટનાને પગલે આર્મી કર્મીઓએ આવેદન પાઠવી કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. જો એક અઠવાડિયામાં અંદર તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો આગામી સમયમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની BSF જવાનોએ તૈયારી પણ દર્શાવી છે.
હું પટેલ દાનાભાઈ ધરમસિંહભાઈ, ગામ જેકડા, નિવૃત્ત અને શહીદ ચેરિટેબલ ટ્રસ્ટ સંગઠન, અમદાવાદ. નિવૃત્ત જવાન જે જયંતિભાઈ ઉપર, બીએસએફના જવાન છે, એમના ઉપર જે હુમલો થઈ ગયો છે, જે ખનિજ તત્વ મતલબ કે જે માફિયા છે એ લોકો દ્વારા હુમલો કરવામાં આવેલ છે. એ જવાનને બહુ જ ઢોરમાર મારી અને આજે હોસ્પિટલની અંદર મરણ અને જીવન વચ્ચે જીવી રહ્યો છે. એના વિરુદ્ધમાં જે નિવૃત્ત જવાન છે જિલ્લાની અંદર, એ લોકો ડીવાયએસપી સાહેબ જોડે સખ્ત સખ્ત કાર્યવાહી કરે અને એના માટેથી અમે બધા જવાનો એક થઈ અને આવેલા છીએ. અને જો આની અંદર સાત દિવસમાં કોઈ કાર્યવાહી જલ્દ નહીં કરવામાં આવે તો ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
નાથ ગામની અંદર પેરામિલિટરી જવાન જયંતિભાઈની ઉપર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે. આજે અમે પેરામિલિટરીના ટોટલ જવાન મળી એક સંગઠન મળી અને ડીવાયએસપી સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ કે જે ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવેલો છે એમને સખ્તમાં સખ્ત સજા અને કડી કાર્યવાહી કરવામાં આવે એવી અમે પેરામિલિટરીના જવાનો અપેક્ષા સાહેબ સાથે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
સોલંકી દેવસીભાઈ.
Prahlad Thakor, Divyang News, Radhanpur, Patan.